બીલીમોરા ખાતે આવેલી વીએસ પટેલ કોલેજમાં 79માં સ્વાતંત્ર્ય દિનની જિલ્લા કક્ષાની ઉજવણી થનાર છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવનાર છે. 15મી ઓગસ્ટ 2025ને શુક્રવારના રોજ સવારે 9 કલાકે 79માં સ્વાતંત્ર્ય દિનની Navsari જિલ્લા કક્ષાની ઉજવણી બિલીમોરાની VS Patel Arts and Science College ખાતે થનાર છે. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન થનાર છે. કાર્યક્રમની રૂપરેખા અનુસાર સવારે 8:55 કલાકે મંત્રીશ્રીનું ધ્વજવંદન સ્થળે આગમન, સવારે 9 કલાકે મંત્રીશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન, સવારે 9:03 કલાકે હર્ષધ્વનિ, સવારે 9:05 કલાકથી 9:10 દરમિયાન પરેડ નિરીક્ષણ, સવારે 9:10 કલાકથી 9:30 દરમિયાન માનનીય મંત્રીશ્રીનું ઉદ્બોધન, સવારે 9:30થી 10 દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ, સવારે 10થી 10:15 કલાકે પ્રશસ્તિ એનાયત, સવારે 10:15 કલાકે રાષ્ટ્રગાન અને સવારે 10:20 કલાકે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ બાદ કાર્યક્રમ પૂર્ણ થશે, જે કાર્યક્રમને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.